પોરબંદરમાં અઠવાડિયા પહેલા રિક્ષામાં બેસેલી મહિલાના ગળામાંથી અડધા લાખની કિંમતના સોનાના ચેનની ચોરી થઈ હતી, જે મામલે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના નરસંગ ટેકરી વિસ્તારમાં આવેલ પટેલ નગરમાં ટેલિફોન એક્સચેન્જ પાછળ રહેતા હંસાબેન હરીશભાઈ જુંગી નામના વૃદ્ધાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગત તારીખ નવના રોજ જુરીબાગ વિસ્તારમાં રહેતા તેમના જેઠ જાદવભાઈ મૃત્યુ પામ્યા હતા. તેથી તેમની અંતિમ વિધિમાં સવારે ગયા હતા અને સાડા નવ વાગ્યે આસપાસ ઘરે જવા માટે જૂના ફુવારા ખાતેથી લોકલ પેસેન્જર રિક્ષામાં બેઠા હતા, ત્યારે તેઓની સાથે બીજી બે સ્ત્રીઓ પણ બાળકો સાથે રિક્ષામાં બેસી ગઈ હતી, જેમાં એક મહિલાએ બેંગોલી સાડી પહેરી હતી અને મોઢા પર સફેદ રંગનું બુકાની જેવું કપડું બાંધેલું હતું, જ્યારે બીજી મહિલાએ લીલા અને બ્લુ કલર જેવો પંજાબી ડ્રેસ પહેર્યો હતો અને તેની સાથે ત્રણ બાળકો પણ હતા. જેમાંથી એક મહિલા તેની પાસે રહેલું પર્સ વારંવાર હંસાબેનના ગળા પાસે અથડાવતી હતી. આથી હંસાબેને તેને પર્સ દૂર રાખવા કહ્યું હતું. તેથી એ મહિલાઓ હિન્દી જેવી ભાષામાં કશું બોલતી હતી, પરંતુ હંસાબેન તે સમજી શક્યા ન હતા. રસ્તામાં વારંવાર ધક્કા મારીને હંસાબેન પીસાઈને બેસે તે રીતે ધક્કા મારતી હતી અને એક મહિલાએ હંસાબેનના ખભા ઉપર હાથ રાખ્યો હતો. એ દરમિયાન નરસંગ ટેકરી ઓવરબ્રિજ આવી જતા તેઓ નીચે ઉતરી ગયા હતા અને ઘરે ગયા બાદ તેઓને ખબર પડી હતી કે ગળામાં પહેરેલો પચાસ હજારની કિંમતનો બે તોલાનો ચેન ચોરાઈ ગયો હતો. તેથી તાત્કાલિક તેઓ પરિવારના સભ્યો સાથે નરસંગ ટેકરીએ દોરી આવ્યા હતા, પરંતુ રિક્ષા નજરે ન ચડી હતી. આથી તે સમયે તેઓ ઉદ્યોગનગર પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવા ગયા હતા, પરંતુ બનાવના પાંચ દિવસ બાદ ઉદ્યોગનગર પોલીસે પોતાની હદમાં આ બનાવ ન બન્યો હોવાનું જણાવી કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાનું કહેતા તેઓએ ત્યાં ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ, Porbandar Times.